છે ને બિલકુલ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આ ખાટિયા ઢોકળા માત્ર આપણે 30 મિનિટની અંદરમાં બનાવીશું. ના આપણે કશું એમાં પલાળવાનું છે કે ના તો આપણે કશું પીસવાનું છે, અને એટલા સોફ્ટ અને જાળીવાળા કે ખાતા તમે નહીં ધરાવો એટલા ટેસ્ટી. તો આજે આપણે બનાવીશું ખાટિયા ઢોકળા અને એ પણ માત્ર 30 મિનિટની અંદરમાં. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. એના માટે એક બાઉલમાં આપણે 1 કપ ભરી અને રવો લઈશું અને રવો અહીંયા જે જાડો રવો આવે છે એ લેવાનો છે, ઝીણા રવાથી એટલો ટેસ્ટ નહીં આવે. અને અડધો કપ ચણાનો લોટ. આ ચણાના લોટને લીધે તમારા ઢોકળાનો ટેસ્ટ બિલકુલ ખાટા ઢોકળા જેવો જ આવશે. અને જેટલો રવો લો એનાથી અડધો આપણે ચણાનો લોટ લેવાનો છે. અને 1 કપ મેં અહીંયા પહેલાં ખાટી છાશ લીધેલી છે. આપણે પહેલાં 1 કપ નાખી દઈશું, પછી જરૂર પડશે તો આગળ આપણે છાશ નાખીશું. અને છાશ થોડી ખાટી હોય એવી જ લેવાની છે અને રૂમ ટેમ્પરેચરની હોય એવી જ લેવાની છે. ફ્રીજમાંથી ડાયરેક્ટ કાઢી અને છાશ લેશો તો તમારા આ ઢોકળા છે એટલા ફૂલીને સરસ નહીં બને. અને જો તમારી પાસે ખાટી છાશ ન હોય, મોડી હોય તો તમે થોડું ગરમ પાણી અને લીંબુનો રસ પણ એડ કરી શકો છો. અને હવે એમાં આપણે નિમક એડ કરી દઈશું. તમે અહીંયા 1 ચમચીથી થોડું વધારે એટલું નિમક નાખ્યું છે અને અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરી દઈશું. અને મેં અહીંયા હજુ આપણું બેટર થોડું ઘાટું છે એટલે 5 ચમચી જેટલી છાશ લીધી છે. અને આ છાશ છે તમારો રવો કેટલો જાડો છે યા તો કેટલું પાણી એબ્ઝોર્બ કરે છે એના ઉપર ડિપેન્ડ કરે છે. તો મેં અહીંયા 1 કપ કરતાં થોડી વધારે એટલી આપણે છાશ એમાં એડ કરી છે અને બધું જ બરાબર મિક્સ કરી લઈશું. અને હળદર અત્યારે નાખશો એટલે તમારા ઢોકળામાં જે લાલ સ્પોટ આવે છે એ નહીં આવે. અત્યારે હળદર છે એકદમ બેટર સાથે મિક્સ થઈ જશે. અને મેં બધી છાશ આમાં એડ કરી દીધી છે. અને હવે એને આપણે અડધીથી 1 મિનિટ માટે આવી રીતે ફેટી લઈશું, જેથી આપણું બેટર છે એમાં બિલકુલ ગાંઠો ન રહે. અને હવે એ મિક્સ થઈ જાય એટલે આપણે એને ઢાંકી અને 15થી 20 મિનિટ માટે સાઈડમાં રાખી દઈશું. અને હવે 15 મિનિટ પછી જુઓ આપણું બેટર છે એ થોડું ઘાટું થઈ ગયું છે. તો હવે એમાં આપણે 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરીશું. અત્યારે વધારે પાણી આપણે એડ નથી કરવાનું, જો વધી જશે તો બેટર તમારું પાતળું થઈ જશે તો ઢોકળા એકદમ ફૂલશે નહીં અને એકદમ ચીકણા થઈ જશે. અને જો બેટર તમારું ઘાટું હશે તો પણ ઢોકળા એકદમ ફૂલીને સારા નહીં બને, કડક રહેશે. તો હવે એમાં આપણે મસાલા કરીએ. તો બધાથી પહેલાં 1 ચમચી મેં આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધેલી છે, જેમાં 2 લસણની કળી, 2 તીખા મરચાં અને 1 ઇંચ આદુનો ટુકડો લીધેલો છે. જો તમે લસણ ન ખાતા હોય તો ટોટલી સ્કીપ કરી શકો છો. અને અડધી ચમચી તીખાનો પાવડર લીધેલો છે અને 1 ચમચી મેં અહીંયા લસણની ચટણી નાખેલી છે. લસણની ચટણીથી આ ઢોકળામાં ઓરિજિનલ તમે જે ખાટિયા ઢોકળા ખાતા હોય ને એવો જ ટેસ્ટ આવશે અને ખૂબ જ મજા આવશે. અને હવે આપણે બધું જ બરાબર મિક્સ કરી લઈશું. અને લસણની ચટણી છે એના ગઠ્ઠા ન રહે એ ખાસ જોવાનું છે. બરાબર આપણે બધું જ મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ ઢોકળા તમે જેને પણ ખવડાવશો ને કોઈ એમ નહીં કહે કે આ ઇન્સ્ટન્ટ બનાવેલા છે અને રવામાંથી બનાવેલા છે, ખૂબ જ ટેસ્ટી બનશે. અને હવે ઢોકળા ખાવામાં કોરા ન લાગે અને ડૂચારો ન વળે એના માટે આપણે 2થી 3 ચમચી જેટલું તેલ એમાં એડ કરી દઈશું અને થોડી કોથમીર નાખી બધું જ બરાબર મિક્સ કરી લઈશું.
તો હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો થોડું જાડું લાગે છે તો મેં પાછું 2 ચમચી જેટલું પાણી એડ કર્યું છે. અને હવે આપણું આ બેટર કમ્પ્લીટ છે ને, તો હવે આપણે ઈનો નાખ્યા પહેલાં આપણે જે વાસણમાં આ ઢોકળા કરવાના છે ને એ વાસણને આપણે બરાબર તેલથી ગ્રીસ કરી લેશું અને સાઈડમાં પાણી પણ ગરમ કરવા મૂકી દેશું, જેથી ઈનો નાખ્યા પછી આપણે આ બેટરને બિલકુલ રેસ્ટ ન આપવો, કારણ કે ઈનો નાખ્યા પછી તમે બેટરને પછી પાણી ગરમ કરશો ને એવું કરશો તો એટલો આથો નહીં આવે. તો હવે આપણે એમાં આપણે જે નોર્મલ ફ્લેવરનો ઈનો છે ને એ મેં એક પેકેટ એમાં ઈનો એડ કરી દીધો છે અને ઉપરથી અડધું લીંબુ નીચોવ્યું, કેમ કે આપણે ખાટા ઢોકળા બનાવશું ને થોડો ખાટો ટેસ્ટ આવશે તો મજા આવશે. પણ તમારે જો પાણી નાખવું હોય તો તમે લીંબુને સ્કીપ પણ કરી શકો છો. અને બસ હવે હળવે હાથે આપણે મિક્સ કરવાનું છે, વધારે આપણે મિક્સ નથી કરવાનું, નહીંતર આપણા જો આથો આવેલો છે એ પાછો બેસી જશે અને એટલે આપણા ઢોકળા ફૂલશે નહીં. અને હવે આપણે તેલથી ગ્રીસ કરીને રાખેલી છે એ થાળીમાં આપણે બેટરને પોર કરી દઈશું. આટલા બેટરમાંથી તમે 2 પ્લેટ બનાવી શકશો. આપણે જે પ્રસંગમાં ઢોકળા હોય કે લારી ઉપર મળે એવા આપણે ઢોકળા બનાવીશું, એટલે આપણે અહીંયા ઢોકળા છે એકદમ જાડા નહીં બનાવીએ. તો હવે ઉપરથી આપણે લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું, જેથી દેખાવે સરસ આવશે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સારો આવશે. તમે ઈચ્છો તો અહીંયા કાળા મરીનો પાવડર પણ એડ કરી શકો છો. અને હવે આપણું સાઈડમાં પાણી પણ ગરમ કરવા થઈ ગયું છે અને એમાં જે આપણે લીંબુનો યુઝ કર્યો ને એ લીંબુ મેં એમાં નાખેલું છે, જેથી આપણું પાણીમાં ઉપર કડ છે એમાં લાલ ક્ષારના જે ડાઘ પડે એ ડાઘ ન પડે. અને 15 મિનિટ માટે આપણે ઢોકળાને સ્ટીમ કરી લઈશું. 15 મિનિટ પછી જુઓ આપણા ઢોકળા બની ગયા છે. તો હવે ગરમ ગરમ છે ને ત્યાં જ આપણે ઉપરથી સિંગ તેલ લગાવી દઈશું આવી રીતે, જેથી ઢોકળા ખાવામાં ખૂબ જ ટેસ્ટી બનશે અને આ ઢોકળામાં સિંગ તેલનો ટેસ્ટ ખૂબ જ સારો લાગશે. અને હવે એમાં આપણે કટ લગાવી લેશું. આ ઢોકળામાં તમે ઈચ્છો તો ઉપરથી તડકો લગાવી શકો છો, પણ આ ઢોકળા આમ જ ખૂબ જ સરસ લાગે છે. તો હવે બસ, તો હું તમને કાઢીને પણ બતાવું. જુઓ કેટલા ઇઝીલી નીકળી જશે અને ખૂબ જ ટેસ્ટી એવા આપણા ઇન્સ્ટન્ટ ખાટિયા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. જુઓ હું તમને બતાવું, નીચેથી કેટલી સરસ એની જાળી પડી છે અને એકદમ સોફ્ટ. ખાવામાં તમે કોકને ખવડાવશો તો કોઈને ખબર જ નહીં પડે કે આ તમે દાળ ચોખા આથિયા વગરના ઢોકળા બનાવ્યા છે, એટલા ટેસ્ટી આ ઢોકળા બનશે. અને મેં એને લસણવાળી ચટણી અને કાચું સિંગ તેલ સાથે સર્વ કર્યા છે, ખૂબ જ ટેસ્ટી લાગશે. તો I hope friends કે તમને આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હશે અને જો પસંદ આવ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી bye bye, take care and thank you for watching.